રિસર્ચમાં બે ટર્મ્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એક તો છે રિલાયબિલિટી એટલે કે વિશ્વસનીયતા અને the other one is validity એટલે કે યથાર્થતા. તો બંને ટર્મ્સને આજે આપણે સમજી લઈએ. હવે રિલાયબિલિટીની વાત કરું તો રિલાયબિલિટી ઓલવેઝ કન્સિસ્ટન્સી અને રિપીટેબિલિટી જોડે કનેક્ટેડ હોય છે. કઈ રીતે? સપોઝ એક ટેસ્ટ તમે બનાવી અને તમે બાળકને આજે આપી, ઓકે, અને એમાં જે માર્ક્સ બાળકે સ્કોર કર્યા, હવે અમુક સમય બાદ ફરીને તમે બાળકને એ ટેસ્ટ આપો છો, ઓકે, અને બાળકને સમાન માર્ક્સ મળે છે, તો અહીંયા કેવી છે? કન્સિસ્ટન્સી જળવાય છે. That means તમારી ટેસ્ટ કેવી છે? રિલાયેબલ છે એમ કહી શકાય. ઓકે, તો રિલાયબિલિટી જોડે રિપીટેબિલિટી અને કન્સિસ્ટન્સી એ બે શબ્દ યાદ રાખજો. હવે બીજી જે ટર્મ હતી that is validity. Okay, validity જોડે ઓલવેઝ કઈ એક્યુરેસી ટર્મ છે ને યાદ રાખજો. કઈ રીતે? જો તમે બાળકનો શબ્દ ભંડોળ વિશે ટેસ્ટ કરવા માંગતા હો કે બાળકનો શબ્દ ભંડોળ કેવો છે, ઓકે, એ જાણવા માંગતા હો અને તમે એના જે ટેસ્ટ બનાવી એમાં દરેક વસ્તુ શબ્દ ભંડોળ વિશે જ મૂકેલી હોય તો તમારી ટેસ્ટ એક્યુરેટ છે એમ કહી શકાય. That means કે વેલિડ છે એમ કહી શકાય. બટ હવે એની જગ્યાએ અમુક તમે ક્વેશ્ચન્સ મેથેમેટિકલ રિઝનિંગના પણ નાખી દીધા હોય, ઓકે, તો તમારી ટેસ્ટ એ એક્યુરેટ નથી, ઓકે, એટલે કે વેલિડ નથી એમ કહી શકાય. ઓકે, તો હવે બે ટર્મ્સ જે છે reliability that means consistency and repeatability અને વેલિડિટી જે છે એ ઓલવેઝ શેની જોડે કનેક્ટેડ હોય છે? એક્યુરસી જોડે કનેક્ટેડ હશે. Thank you so much.